નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા એડિશનલ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા ડ્રાઈવ યોજાઈ, જ્યાં જુબેલી બાગ ખાતે તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું. યુવાનો સહિત તમામનું બ્રેથ એનાલાઇઝરથી ટેસ્ટ કરાવવામાં આવ્યો. લીના પાટીલે જણાવ્યું હતું કે તમામ નાગરિકોને એકત્રીસ ડિસેમ્બર શાંતિથી ઉજવે અને નવું વર્ષને આવકારે એના માટે શહેરમાં શાંતિ અને સલામતી વ્યવસ્થા બની રહે તેવા પ્રયાસો હાથ ધરાયા. આ ડ્રાઈવમાં રાવપુરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોતરાયા હતા.
એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ સુસજ્જ છે. રિસોર્સિસની દ્રષ્ટિએ પણ અમારા તમામ vehicles, police staff, breath analyzers વગેરે અમે ગઈકાલે જ વ્યવસ્થિત એની ડ્રીલ કરી લીધી છે અને છેલ્લા સાત દિવસથી સતત વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં અઢળક પીધેલાના એકસો પંચ્યાસીના કેસો થયા છે, એકસો પાંત્રીસના કેસો થયા છે. હજારોની સંખ્યામાં અમે વાહનો પણ ડિટેન કર્યા છે. થર્ટી ફર્સ્ટને લઈને પોલીસનું રોજનું સરપ્રાઇઝ ચેકિંગ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે, જેનાથી કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને કંટ્રોલ કરી શકાય અને કોઈપણ પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં જે જોડાયેલા હોય એને પણ પકડી શકાય.
અ, Vadodara ની જનતાને ખાસ શું સંદેશો આપવા માંગશો આવતીકાલ માટે?
Vadodara ની જનતાને અમારો ખાસ સંદેશો એ જ છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીએ, ખૂબ જ હર્ષોલ્લાસથી નવા વર્ષને વધાવીએ, પરંતુ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને કાયદાની મર્યાદામાં રહીને ઉજવણી કરીએ, જેમાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહીએ, કોઈપણ એવી પાર્ટીમાં પાર્ટિસિપેટ ન કરીએ કે જ્યાં દારૂનું સેવન કરવામાં આવતું હોય અને કોઈ પણ એવા જગ્યાએ ન જઈએ કે જ્યાં મહિલાઓ માટે તો ખાસ હું કહેવા માગીશ કે જ્યાં સેફ ન ફીલ થતું હોય. આમ તો અમારી she team સતત ખડે પગે છે, અવાવરું જગ્યાઓ ચેક કરશે, મહિલાઓની જ્યાં મોટાભાગે સંખ્યા હશે ત્યાં પણ અમારી શી ટીમની બહેનો જઈને એ એમને કોઈ મદદની જરૂર હશે તો મદદ કરશે, પરંતુ છતાં પણ આવું કંઈ પણ હોય તો તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસની મદદ પણ માગી શકીએ.